અમેરિકાના પેન્સિલ્વેનિયામાં પૂર્વ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર ગોળીબાર થયો હતો. ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે ટ્રમ્પ પર થયેલા હુમલાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. પરંતુ શું તમે જાણો છો કે એક ખ્રિસ્તી પાદરીએ પહેલા જ આ ઘટનાની ભવિષ્યવાણી કરી હતી? પૂર્વ અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા હુમલા બાદ સોશિયલ મીડિયા પર ઘણા યુઝર્સે પાદરીની ભવિષ્યવાણીનો વીડિયો શેર કરી રહ્યા છે. આ ભવિષ્યવાણી કરનારા પાદરીનું નામ બ્રાન્ડોન બિક્સ છે. તેમનું કહેવું છે કે ભગવાને તેમને એવી ઘણી ઘટનાઓ વિશે જણાવ્યું છે જે ટૂંક સમયમાં અમેરિકામાં થવા જઈ રહી છે. તેમણે ટ્રમ્પ પર જીવલેણ હુમલો પણ જોયો છે. આ સાથે તેમણે ચૂંટણી જીતતા પણ જોયા હોવાનું પાદરી દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.